અહેવાલની ધારદાર અસર થઈ છે. 111 જેટલા કોન્ટ્રાક્ટરો હવે નહીં ભરી શકે ટેન્ડર. વાસ્મોની નલ સે જલ અંતર્ગત નહીં ભરી શકે ટેન્ડર. ભ્રષ્ટાચારનો ગુજરાત ફર્સ્ટે પર્દાફાશ કર્યો હતો. નલ સે જલમાં અનિયમિતતા બાબતે આ એજન્સીઓને કામ ન આપવા સૂચના આપવામાં આવી છે. અગાઉ વિજિલન્સની ટીમે ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. તપાસ દરમિયાન ખામી સામે આવતા કડક કાર્યવાહી થઈ છે. ગાંધીનગરથી મહીસાગર વાસ્મો અધિકારીને લેખિત જાણ કરવામાં આવી છે. તમામ એજન્સીઓ સામે ભવિષ્યમાં પેમેન્ટની રિકવરી કરાવવાના હેતુસર પેમેન્ટ નહીં ચૂકવવા ગાંધીનગરથી આદેશ છે. વાસ્મોમાં કામ કરતા કોન્ટ્રાક્ટરો સામે કેટલીક ક્ષતિઓ તેમજ ખોટા બિલિંગ મૂકતા હોવાના ખુલાસાને લઈને ટેન્ડર હવે ન ભરવા સૂચના આપવામાં આવી છે. થોડાક સમય પહેલા ગુજરાત ફર્સ્ટ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. નલ સે જલમાં જે રીતના વાસ્મો તરફથી જે બેદરકારી દાખવવામાં આવી છે, કોન્ટ્રાક્ટરોની બેદરકારી હતી, તે બદલ લોકોને જે રીતના હાલાકી પડી રહી હતી, ગ્રાઉન્ડ ઝીરો પર જઈને ગુજરાત ફર્સ્ટે આ અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેની ધારદાર અસર થઈ છે. આપને જણાવીએ, 111 જેટલા કોન્ટ્રાક્ટરો એવા હશે કે હવે ટેન્ડર ભરી જ નહીં શકે. વાસ્મોની આ નલ સે જલ યોજના અંતર્ગત હવે તેઓ ટેન્ડર નહીં ભરી શકે, કારણ કે તેઓ જે રીતના બેદરકારી દાખવી રહ્યા હતા, જેમના કારણે સ્થાનિકોને ભોગવવાનો વારો આવી રહ્યો હતો. જે ભ્રષ્ટાચાર તેઓ કરી રહ્યા હતા એ ભ્રષ્ટાચારનો ગુજરાત ફર્સ્ટે પર્દાફાશ કર્યો હતો. નલ સે જલમાં અનિયમિતતા બાબતે આ એજન્સીઓને કામ ન આપવા હવે સૂચના આપી દેવામાં આવી છે. ગુજરાત ફર્સ્ટ દ્વારા જે આ આખો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, આગળ જઈને વિજિલન્સની ટીમ દ્વારા પણ આ અંગે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી અને તપાસમાં અનેક ખામીઓ સામે આવી છે, ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. તપાસ દરમિયાન ખામી સામે આવતા કડક કાર્યવાહી કરવામાં આવી છે. જે રિપોર્ટ્સ બન્યા, જે રિઝલ્ટ સામે આવ્યું, ગાંધીનગરથી મહીસાગર વાસ્મો અધિકારીને આ અંગે લેખિત જાણ કરવામાં આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હસમુખ રાવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હસમુખ, ગુજરાત ફર્સ્ટના અહેવાલની જે ધારદાર અસર થઈ છે, વાસ્મોની આ નલ સે જલ યોજનામાં હવે 111 કોન્ટ્રાક્ટરોને ટેન્ડર ભરવાની મનાઈ ફરમાવવામાં આવી છે, શું વિગતો?
જી કશિશ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ગુજરાત ફર્સ્ટે વાસ્મો અંતર્ગત જે કામો થયા હતા, નલ સે જલની અંતર્ગત જે કામો કરવામાં આવ્યા હતા તેની અંદર ગેરરીતિ સામે આવી હતી. તેને લઈને જે ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો અને ગામે ગામે જઈને મહીસાગર જિલ્લામાં રિયાલિટી ચેક કર્યો હતો, તેની ધારદાર અસર જે જોવા મળી હતી તેને લઈને વિજિલન્સે પણ તપાસ કરી હતી. તેની ઊંડાણપૂર્વક તપાસ કરતાની સાથે જ જે વાસ્મોના અધિકારી સહિતના જે કર્મચારીઓ છે તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે હાલ જે વાત કરવામાં આવે તો 111 જેટલા જે કોન્ટ્રાક્ટરો છે તે કોન્ટ્રાક્ટરોની પણ અનિયમિતતાને લઈને જે લાલ આંખ જોવા મળી રહી છે. અને અગાઉ દ્વારા જે મહીસાગર જિલ્લાના નલ સે જલ યોજના અંતર્ગત કામગીરી.
જી જી હસમુખ, આભાર સમગ્ર વિગતો બદલ હસમુખ.